સરકારી ફરજ હોય કે પ્રાઇવેટ વિભાગ પણ, આ વિભાગોમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીના સલામતીનો એક મોટો પ્રશ્ન હોય છે. ત્યારે અનેક વખત મહિલાઓ ફરજ પર કોઈને કોઈ કારણસર ભોગ પણ બનતી હોય છે. ત્યારે તાજેતરમાં જ અરવલ્લી જિલ્લાના મોડાસામાં એસટી બસમાં મહિલા કંડક્ટર પર છૂટા પૈસાની બાબતે હુમલો કરનાર ત્રણ મહિલા સહિત ચારની પોલીસે ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર માહિતી અનુસાર ગત ઓગણીસ તારીખના રોજ જિલ્લાના મોડાસાના હંગામી બસ સ્ટેશનના મોડાસાથી મેઘરજ જતી એસટી બસમાં ફરજ બજાવતી રિંકલ પટેલ નામની મહિલા કંડક્ટર પર છૂટા પૈસાની બાબતે બોલાચાલી થતા ત્રણ મહિલાઓ અનેક પુરુષે હુમલો કર્યો હતો. તો આરે ચાર જણાએ મહિલા કંડક્ટરને માર માર્યો હતો અને મહિલા કંડક્ટરને ઈજા પહોંચાડી હતી. ત્યારે આ ઝપાઝપીમાં મહિલા કંડક્ટરની પાસઠ હજાર રૂપિયાની સોનાની ચેન તથા ગ્રાહકોની ટિકિટ બુકિંગના સોળસો સોળ રૂપિયા પણ લૂંટીને તેઓ ફરાર થઈ ગયા હતા. જે બાદ આ સમગ્ર બાબતે મોડાસા ટાઉન પોલીસમાં ત્રણેય મહિલા અને એક પુરુષ સામે ફરિયાદ નોંધાઈ હતી. તે અનુસાર મોડાસા ટાઉન પોલીસે હુમલાખોર ત્રણ મહિલા અને પુરુષને ઝડપી ધરપકડ કરી છે. ત્યારે આ ત્રણેય મહિલાઓને સાબરમતી જેલમાં, જ્યારે પુરુષ આરોપીને મોડાસા સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે આ ઝડપાયેલા આરોપીઓમાં નૂરજહાં બાનુ શેખ, તાસ્લીમ બાનુ ચૌહાણ, શમીમ બાનુ શેખ અને મોહમ્મદ હબીબ બાખરોલિયા, જે તમામ મોડાસાના રહેવાસી હોવાનું પોલીસે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.